જોજે મન પારકા ગામના સીમાડે લઈ જઈ મારી દેવી, મનુષ્ય તારતી નહીં મેલડી. મારી મનુષ્ય કરીશ તો આ જગ્યામાં તન માનશે નહીં, આ જગ્યામાં મારી મેલડી કો. મારી વાય વાય મારી સાયર ના હિલોળાની રમનારી દેવી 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 દેવી. માતાજી, અમે તારા નાના નાના બાળા કહેવાય મારી મેલડી દેવી. મારી પારકા એ ગામના સીમાડે લઈ જઈ મારી દેવી, મનુષ્ય તારતી નહીં મેલડી. મારી કણવાલા લાગ્યા મારા માથું કોરના એક દીકરી બાઈના દુગલાડવા મેલડીને વાલા લાગે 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 લાગે. જોજે મારી મને તારા બનાવીને રાખજે, મારી માણાના થવા દેતી નહીં, મારી મેલડી થવા દેતી નહીં. સાહેબ, માતાનો ભૂવો હોય ને, માતાનો ભૂવો હોય ને, માતાના ભૂવાને સાહેબ એક જ માંગણી રખાય. મારી જોજે હો, માણાના નો થવા દીધી દેવી. મારી મને તારા થઈને ઊભા રાખજે, આ જગ્યાની માલપા મારી મેલડી દેવી રાખજે રાખજે. અને ભલામણા દેવી જ્યાં સુધી રીજી જાય ને, માતા રીજી જાય ને, તો જગતની માલપા સાહેબ રાજ કરાવે, રાજા કરીને રખડાવે, ઈ મેલડી જેવું ધર્મ છે. પણ સાહેબ એનો કેળો સુકાઈ જાય, હું પણ આનો જે પાવર આવી જાય ને કે મેલડી નહીં હું કાંઈક, હે જેથી પાવર આવી જાય કે મેલડી નહીં મેં કરી બતાવ્યું, તેદી ભલામણા મારી મેલડી કે ઈ તો હાથમાં વાટકો લઈ ભિખારી બનાવે બનાવે મેલડી બનાવે.
જોજો જોજો મારી વસતી મારી મેલડી ના કયામાં ઉભા રહેજો, માણા ના થાતા નહીં થાતા નહીં થાતા નહીં થાતા નહીં. મારી મેલડીના બોલ ઉપર ઉભા રહેજો, તમને રાજા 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 બનાવું નહીં તેથી મન મેલડીને કોણ માને નહીં માને નહીં. અને ખરેખર સાહેબ, આજ રાવળ જોગીના દીકરા તરીકે મને એટલો પાવર હો. આજ દુનિયાની મારી પાસે ગમે ના જાવી સાહેબ, એક ફોન ઉપર ગમે ના પ્રોગ્રામ કરવા ઠેઠ મુંબઈ સુધી વ્યા જાવી. અજાણી દેહ હોય સાહેબ, મારો ને તમારો અમારો આંખનો મેળ ન હોય, ન જોયા હોય, પણ ફોન ઉપર વાત કરતા ત્યાં વયા જાવી. પ્રોગ્રામ પૂરો થાય, રાવળદેવ નીકળો હું ભાઈ, હે રાવળદેવ નીકળો ભાઈ હું. તેથી સાહેબ એને અમે એટલું કેવી, કદાચ અમે નહીં પહોંચી, પણ અમારા ગોખલાની માલિપા અમારું ધર્મ બેઠું છે ને ભાઈ, અમારા બાપ દાદાનો વ્યવહાર અમારા ગોખલાની માલિપા બેઠું છે ને, ઈ એક વખત આવશે હો, મેલડી આવશે બાપ. સાહેબ ઈ ડેલાની બારા નીકળતા હજી બારા નીકળવી ત્યાં જો મેલડી નો પહોંચી જાય.